લ્યો, હવના છોકરા મારા બેટા નોકરી ના આઈ ગયા ને અમારો છોકરો તો હજી 10 10 વાગ્યા, 12 વાગવા આયા તો હજી સુધી પડી રહ્યા છું ઘરમાં, હોવાની શરમ નહીં આવતી. બાલા, એ બાલા, ચા લાવું બેટા?
લાવ પીએ.
તો કોફી લાવું?
સાલ છે.
કોલ્ડ ડ્રિંક ચાલશે?
પંખો પેલા હું કા બંધ કરી દો છો? વેલા વેલા ઊંઘવા દેતા નહીં આમ.
પેલા આમ જોતો ખરો, તું સો ઊંઝો છું એ તો જો. પંખો એકલ લગાવું બુંદી ઉપર.
સારું, એ તો આમ હવારમ ચાલુ કરી દો છો, આમ દાડો બગાડવાનું તાનો હું
શરમ કરો, શરમ કરો. એટલે દાડો હું બગાડો, તમે મારો દાડો બગાડો?
તાનો માઈન ચાલુ કરી દીધું. કોમ છે કયો?
તમે આ ધરતી ઉપર અવતાર જ ખોટો લીધો. ભગવાનને એવું લે આલ્યો તમને અવતાર.
એમને લોકો માગવત માર પોહન
એટલે છોકરો છું
તે આવું નહીં, છોકરા છે કા ગામમાં છોકરા જ નહીં.
તે આવના છોકરા ધંધા જ્યા અને તું પડી રહી 12 12 વાગ્યા સુધી, શરમ નહીં આવતી લગી રે?
તે હું કામ કરું તાર?
ખેતરમાં ટેકો કરાવીએ, થોડી સાલ લેવરાઈએ.
આપણા પોસી કશું નહીં થાય.
એટલે તારા બાપને લચ્છાલ્યું છે આખી જિંદગીથી તારા બાપને જ મજૂરી કરવાની?
આ શું ગાયો પઉ વળી મૂડ આવે તો ને કોઈ નહીં. તમારે હું કામ, હું શું કહું છું કરો મરજીથી જ કે તાને નોકરી આવશે હારી એટલે તમારો આ વાયરો હોય ને સમય બદલા.
એ તારી મરજીથી કરવાનું લે.
તમે જો ખાલી
પણ સાણા આવશે, 12 વર થઈ ગયો, સાણા આવશે.
આમાં કોલેજ પટે કેટલો વાર થઈ?
12 વર થઈ ગયો કોલેજ પટાય તારે. આ અત્યારે હું વર બેઠું,
તલાટીમાં આ તો પેપર આમ જેમ બધું જે થયું એ નકમણો નંબર આવી ગયો મારો.
નંબર આવી ગયો. આવા દોડે કોઈ કંકોળે નંબર ના હોય, એના માટે મજૂરી કરવી પડે. લેડ ખેતરમાં હું જઉં છું ચાલ લેવા.
પેપર લીક ના થયો હોત તો હા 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 તલાટી મું હતો.
પેલો કીટલીમાં સા પડ્યો, ગરમ કરીને પી લેજે.
કાલ ચીડીઓ ચડી હતી મો સામો ચીડીઓ કોણ પીવા તાને હું આમ સાહેબ થોડો વ્યવસ્થિત હોવો જુઓ. કેટલું પી પીને આમ દુણાઈને એવું કર્યું છે ને કાળું મેશ આમ ભાવાઈના કોઈક મહેમાન આવે તો મને શરમ આવે છે. તાને હું અરે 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 અરે, હું નહીં કહેતો કેટલું ને બીટલું એવું કઈ નાખીશ આમ આખો દાડો સાના ગરુડિયા છે. સા ખેસ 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 કરવાનો. હે, હું તો સલાહ પીવા દે. હે, સાવાના તો મૂડ જ નહીં આવતું. તાનો હું પહેલાથી પણ મને સાનો ગરોડિયો કઈ નાખ્યો છો હોય તાનો હું સા સા સા. હે, વળી પાછો કોનો ફોન આવ્યો? નવો નંબર છે. હેલો,
હલો.
કોણ?
હલો, ઓળખી ના?
કોણ બોલ્યું?
હલો, ભારતી બોલું.
તમે મારા શું કેવું, મારી હારી અને ત્રણ દાડોથી 500 રૂપિયા લઈ જઈશ. હા, બાજરી વાઢવાય ના આવીને હજુ મારે તને શું કેવું છે?
ના ના ના, બાજરી વાળી નહીં, ભારતી બોલું, ભારતી.
તા વળી પાછી નવી બીજી ભારતી શોથી આવી કે?
તમે મને ભૂલી ગયા? આપણે કોલેજમાં જોડે નતા ભણતા? યાદ કરો.
હા, ભારતી એમ કે ભારતી રતનભાઈ ઓળખી ઓળખી, હું ના ઓળખું તને ગોડી.
હા, મેં કીધું આ વાળી કે બીજી ભારતી આવી, શું કરો છો?
આ મારા અહીંથી ગોમમાંથી હોય બાજરી વાટવા તે દાડ ઉછીના 500 રૂપિયા લઈ જતા, તાની હજુ આવી નહીં બોલ.
એવું છે?
હું કરું કે
કોઈ ના, શું કરો છો તમે?
તે બહુ ટેમ નવરાઈ મળી હો. મારા તારું પેલું જૂનું કેડ હતું એ બદલાઈ ગયું ને. હું છે તારા નંબર નતો તો આમ તો અમને હું હમાસા લઉં પાછો.
હમ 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 બરાબર. તે જમ્યા તમે?
ના ના, હમણાં હાલ જ ઉઠ્યો તો, રાતે પોણી હતું એટલે.
હા, તે હું એમ કહેતી હતી કે તમારા ગામ બહારથી આજે નીકળવાની છે તો હું આવવાની છું, તમે ફ્રી છો?
હા, ઘેર જ છું, ફ્રી જ છું, આવો આવો. તમારા જેવો હા તો હું છે, અમે કોલેજમાં કેટલા વર થયો આપણા ભેગે છે,
હા, તે મળીએ તાન, હેડો. એ જ ને, કેટલું હું તો કોલેજના દિવસે એટલા યાદ કરું છું કે પૂછો જ નહીં.
મજા જુદી હતી વારું.
એક કામ કરે, આપણે શાંતિથી બેસીએ ને બેસીને બધી વાતો કરીએ. હો, હું આવું છું તાન.
બધી ભણ્યા ત્યાં સુધી હર્યા ફર્યા બધી વાતો કરીએ તા ચિંતા ના કરાવો હો.
સારું, હા
અને લોકેશન નાખવું છે, લોકેશન ઉપર આવી જાઓ.
હા હા હા, મને લાઈવ લોકેશન મોકલી આપો. હા, એ હા.
ઓકે, હા હા
હે ભગવાન, એ તો એટલો થાક લાગે છે. એક તો આને લોકેશને કયું આપ્યું છે એ જ નહીં ખબર પડતી. ચાલી ચાલીને થાક લાગે છે, પણ કોઈ દેખાતું નહીં દૂર દૂર સુધી, કોઈ ઘરે નહીં દેખાતું. એ જ નહીં ખબર પડતી શું છે ને શું નહીં. ખરેખર કંટાળો આવે છે. હમ દિમાગ ફરી ગયો છે ડોહા.
તારું મગજ જેવું છે કે નહીં? તને હોન મારું છું, આમ સાઈડમાં રે.
અરે તમારા અંદર સહેજ બી મગજ આવે છે? કોઈ છોકરી ચાલતી હોય તો કઈ રીતે પાછળ તેમ ઠોકો જાય?
આ આવડું મોટું પીપળું એમને નહીં લગાવ્યું હોન ટોન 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 કરવા.
સ્ટુપિડ, મારા કપડા બગાડી દીધા. નોનસેન્સ, નોનસેન્સ, દિમાગ વગરનો.
હું બોલી? દિમાગ વગરનો તારો હશે તારો બાપ.
ઓય, મારા બાપ વિશે બી શબ્દ કીધું તો ને મારાથી ખરાબ કોઈ નહીં બને.
આ બારો હરખો કરાય, બારો હરખો કરાય.
હું કેમ કરાવું? હું કેમ કરાવું? નોકર છું તમારી?
નોકર નહીં તો સાઈડમાં હેડવું પડે.
સાઈડમાં જ ચાલતી હતી હું.
કોઈ રોડ તારા બાપાનો નહીં તે વચ્ચે જ હેડું.
મારા બાપાનો રોડ છે, તમારો નથી.
મારા બાપાનો સાઈડમાં કરાય.
નહીં કરાય.
આ તો સોળી છું એટલે બોલતો નહીં, ને કે હમણાં આદમી હોત ને તો બે લાફા મેલ દીધા હોત તોણી.
ઓય, અમારી સિટીમાં છોકરા અને છોકરીમાં ફરક નથી લાગતા, તો મારા સામે ફરકની વાતો કરતા નહીં, કહી દઉં છું તમને. પોતાની જાતને ખબર નહીં શું સમજો છો? સ્ટુપિડ. અરે થોડું સાઈડ કરીને. શરમ નામની વસ્તુ જ નથી સેજ બી.
એટલે આટલો બધો હોન મારું છું તોય તને ખબર પડતી નહીં તો કોઈક સાધન આવે તો આપણે જગ્યા લે. હમણાં ભારો ભય પડી ગયો હોત તો મારું શું થોત?
હા. આ દૂધ ભરાઈ ભરાઈ શિખર વાહન ને બહાન.
બાલુ,
ઓહો હો હો ભારતી ઘણા ટાઈમ આવ્યો તું?
હો, કેમ છે?
કમ્પ્લીટ લોકેશન હતું ને?
એકદમ કમ્પ્લીટ. અરે પૂછ જ નહીં, ક્યાંનું ઘર જ નતું મળતું. ગોતી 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 થાકી ગઈ ને એટલી બધી ગરમી પડે છે ને કે વાત જ ના પૂછ.
તું તો જાડી થઈ જાય હો. કોલેજમાં તો આવી પતલી હતી ને ટટ્ટી જેવી આમ.
તે તું કેમ આટલો પતલો થઈ ગયો? તું એ જાડો થા.
તારો બા કોમ કેટલું હોય છે કે આ તો વગડાનું ને બગડાનું કોમ કરવાના. જો હજુ તો વાહણે દૂધનો ને બુધનો કેટલો પડી રહ્યો છે વારોનો.
એવું? અરે બાપરે, તને ગમ જ આવે તમારે એવું આવી રીતે?
પણ શું કરે બકા, આમ કરવું તો પડે બધું કોમ. આ બાજા આ બાજા બા, હે તડકાની આ બાજા શાંતિ રાખ, હું ખુરશી લાવું.
બાપરે, એટલી બધી ગરમી છે, કઈ રીતે બાલુ, કઈ રીતે તું રહે છે અહીંયા એમ કે છે?
પણ શું કરે કે રહું તો પડે કે બે શાંતિ બે કોણી લાવું.
હા હા, બાપરે, આજ સુધી તો સાંભળ્યું તું કે ગામડામાં આવું હોય ને આજે જોઈને આમ વિશ્વાસ નહીં થતો ખરેખર આમ.
ગોમડા જેવી તો મજા જ નહીં. તારો બા સ્વર્ગ કહેવાય ગોમડું એટલે.
પેલી શીતલી નથી, એના મેરેજ થઈ ગયા ચાર.
હા, મારી હારીને કંકુતરી મન ના લસી બોલ.
તે ચાર લગ્નોમાં હું કંકોત્રી લખીને ચોથું લગ્ન અત્યારે પાછું.
અરે અરે અરે, કેટલા વોળો પૈણ પૈણ કર ગયા આખો દાડો તું તાર.
એ તો એને એને ના ગમ્યું તે મૂકી દીધું, બીજું તો હું કેવું છું તને, હું એમ કહેતી હતી કે તને કઈ રીતે અહીંયા ફાવે છે યાર?
હા બોલ.
આપણે તો એસીમાં રહેતા હતા કોલેજમાં, તને ખબર છે ને આપણે કઈ રીતે એન્જોય કરતા હતા.
તારો બા જો બાજરી છે પડી છે, આ બાજરી છે, હા આ બા ઝાર છે, આમ આમ મજા આવી જાય આમ રવાની તારો બા ને.
પણ મને એની
એ ઉઠ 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 ઉઠ, નેકળ હેરો હજી.
તમે અને અહીંયા શું કરી રહ્યા છો? તમને સહેજે બુદ્ધિ નહીં પહોંચતી?
હેટ હેટ હેડ ને નકર હમણાં લાફો મેલે હમણાં તોડે.
ઓય, ત્યાં રસ્તાના વચ્ચે હતી એટલે એક બી શબ્દ બોલીને, અત્યારે હું મારા બેસ્ટ ફ્રેન્ડના ઘરમાં છું, આના સામે એક શબ્દ બોલીને બતાડો. બાલુ કૂટી લો.
એટલે તું કને ઘી કૂટવાનું?
કોને કહું છું એટલે તમને કહું છું. આ જો ને યાર બાલુ, આ ડોહો છે ને મને રસ્તા મળ્યો તો ને મારા જોડે એટલી બદતમીઝી કરતો તો ને, બદતમીઝ, સજે શરમ નહીં.
તને શરમ આવે છે? આ કોણ છે તું ઓળખું પેલા મને?
હા ઓળખું છું, મારા કોલેજનો બેસ્ટ ફ્રેન્ડ છે. અમે નાનાથી મોટા જોડે થયા છીએ, અમે સ્કૂલમાં બી જોડે હતા.
મને અવતાર જ મારા ઘરમાં લીધો છે. તું હું નેનપણથી ભાઈબંધી હશી?
તો અવતાર લીધો તો હું શું
મારો છોકરો છે.
તમારો છોકરો
ના, પાડોશીનો.
કેમ છો
કોણ છે લ્યા?
શાંતિ રાખો, પાણી પીઓ, પાણી પીઓ, પાણી.
બાલુ?
નહીં પણ આ ભાઈને છે કોણ? તું આને છે ના ઓળખું મને કેજે.
મારા મિત્ર છે, કોલેજમાં ફ્રેન્ડ હતો અમે.
હા
એટલે આવા ભાઈબંધો રાખવાના ને?
આવા એટલે અંકલ મારે મન તમારો
હા, આવા?
શેમ હું થયું પણ આમ થયું
કહેવાનો ઇન્ટેન્ટ
અલ્યા મને ગાળે બોલતી હતી રસ્તામાં.
ના, ગાળો નથી બોલતી અંકલ.
ત્યાં હું બોલી હતી?
તમે પાછળથી આયા, મને એવું લાગ્યું કે અરે અંકલ તમે કેમ આવું કરી રહ્યા છો એટલે.
હું અંકલ મને કે ગોમૈયો કે તારામાં કે મગજ જ નહીં. તો મારામાં મગજ નહીં લે?
અંકલ હું બોલું તમારા મગજને એવું બના?
તારે તારી માની શોગન તું નહીં બોલી.
હું કસમો નહીં ખાતી, સોરી.
જો તું કાઢવાનું, તું અહીંથી કાઢવાનું કર ને કે તને ભેગું કાઢી મેલું.
બાપા મેલો ચાલમ.
અંકલ, મારી વાત સાંભળો.
મારે કોઈ વાત વાપરવી નહીં. આ તારું ઠેલું લઈને ઉપર હેઠ.
અંકલ, મારું પર્સ મોંઘું છે.
મારા ઘરમાં એક મિનિટ નહીં હેઠ.
પણ બાપા હોભળો તો,
નહીં હોપરું બનતા લે તું એ તું જા ને અહીંથી.
અંકલ, તમે આ જે પહેર્યું છે ને આ બહુ મસ્ત છે ખરેખર.
અરે હું મસ્ત, હું આખો મસ્ત જ છું. તમે ત્યાં હેડો નીકળો અહીંથી.
અંકલ, આ કુર્તો અમારા કોલેજમાં છે ને બધા
હો બધું કોઈ ખોટો વખાણ નહીં કરવા, આપણે નીકળવા કરો જે રસ્તા હે ને પાછળ હેડ.
પણ હોભળો મારી વાત.
નહીં આપણે બનતા લે, તું ઘરમાં બેસ. હેટ હેટ
અંકલ, તમે લાગતા નહીં અને પપ્પા હોય સાચે.
હેડ કે ના, હું એનો કાકો છું.
બાલુ, બાલુ, લડતો કેમ નહીં તું?
હેટ
એમ કોલેજમાં કેટલું લડતો હતો બધા છોકરાઓથી.
ચલો બા, મારો બાપો હમણાં હોટા વાળ છે, મને હમણાં તું નાહી ગઈ એમ તાને હું આમ જવાનું.
પણ સમજે તો ખરા એને. એમને સોરી, એમને સમજાય ને.
બુન તમે જોનો અહીંથી, પ્રેમથી કહું છું, નીકળો ને અહીંથી.
અંકલ, અંકલ, બિલકુલ હું જતી રે. પણ અંકલ, હું એવું કહેતી હતી તમને કે તમારો સ્વભાવ બહુ સારો છે. ખબર નહીં હું ક્યારે ક્યારે એવી થઈ જાઉં.
મારો સ્વભાવ તો હજી તમે જોયો જ નહીં.
હું બેસું તો 5 મિનિટ આમ?
ના, નીકળવાનું કરો, આપણે તમારે જવાની જરૂર જ નહીં હોય.
બાલુ.
હેડો.
સારું સારું, આવજો.
હું હારું હારું આવજો, હું હારું હારું આવજો.
કોઈ નહીં, આ તો કીધું બાપા, ગમે તે પણ અમે ભેગું બનતા કેટલે માફી માંગુ બસ એના તરફથી.
તું માફી માંગે હું થા કે સંગ ના કરતો આવો. હેટ લા ખાવાનું બનાવી.
નિહાલ મોય આવી મારી હારી ખોડી લી હતી. હા, કદી નમ પેન્સિલ નહીં લાગી ઓને. શિખર ભમરા ફરી વળ્યા છે, હું ઝઘડા જ ના જા બાપ ગોતર મોય ના નોમ ના હન. તાણે કદી મદી પેલી વેલી આવી મારા ગોમોય મોય મારા બાપા અંગાત લમણો લીધો. તાને હું મેં કીધું શાંતિથી બેસે, વાતો ચીતો કરીએ, ઓમ રૂપાળી એ કોલેજની વાતો કરીને એન્જોય કરીએ, પણ ના થવાનું થઈ ગયું. અરે અરે, બાપા.